અમીરગઢ તાલુકાના માનપુરિયા જંગલ વિસ્તારમાં કેટલાક ઇસમો દ્વારા જંગલમાં દબાણ કરી દેતા માનપુરિયા ગ્રામ પશુપાલકો પોતાની 1000 જેટલી ગાયોને લઈ માનપુરિયાથી ઇકબાલગઢ જતા માર્ગ પર ઉતરી આવ્યા અને માર્ગ પર ગાયોને રોકી રાખી મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો. છેલ્લા એક વર્ષ જેટલા સમયથી વન વિભાગ સહિત ઉચ્ચ કક્ષાએ વન વિભાગમાં થયેલ દબાણ દૂર કરવા માટે માનપુરિયા ગામના ગ્રામજનો સહિત પશુપાલકોએ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં વન વિભાગના પેટનું પાણી પણ હલતું નથી. તાજેતરમાં વન વિભાગ દ્વારા માનપુરિયા જંગલમાં કેટલાક ઇસમો દ્વારા થયેલ દબાણને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જોકે આ દબાણ માત્ર ગણ્યા ગાંઠિયા લોકોનું દબાણ દૂર કરી હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. જોકે કેટલાય લોકોનું દબાણ દૂર ન કરાતા ગ્રામજનો સહિત પશુપાલકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. માનપુરિયા જંગલ વિસ્તારમાં વર્ષોથી ગાયો સહિત પશુ ઘાસ ચરવા જતા હતા, પરંતુ અત્યારે માનપુરિયા જંગલ વિસ્તારમાં કેટલાક ઇસમો દ્વારા દબાણ કરી દેતા જંગલમાં પશુઓ જઈ શકતા નથી, જેને લઈ પશુપાલકોમાં રોષ જોવા મળ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે વન વિભાગ દ્વારા માનપુરિયા જંગલ વિસ્તારનું દબાણ તાજેતરમાં દૂર કરવા વન વિભાગની ટીમ ગઈ, જ્યાં માત્ર અમુક લોકોનું દબાણ દૂર કરાયું, જ્યારે કેટલાક લોકોનું દબાણ દૂર ન કરાતા ગ્રામજનો રોષે ભરાયા છે. માનપુરિયા ગામના ગ્રામજનો સહિત પશુપાલકોની એક જ માંગ છે કે તમામ દબાણ દૂર કરવામાં આવે તો અમારા પશુઓ ઘાસ ચરવા જઈ શકે. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.
શું તકલીફ છે કાકાને? તમે કેમ ગાયોને લઈને રોડ ઉપર?
આ ગાયોની તકલીફ છે અમારે. મોટે પાયે ગાયોને સરવાનું ઘાસ ચારાની ખૂબ તકલીફ છે. આજ ચોમાસાની ટાઈમમાં અમારે બારો માસ અમે બહાર રખડીએ છીએ, 8-12 મહિના, 8 મહિના બહાર રખડીએ છીએ, મહિનો 2 મહિના પૂરતા અમે ઘેર આવીએ છીએ. એને માટે પણ ગાયોને સરવાનું મળતું નથી ગતું. જો જ્યાં જો વસ્તી અમને પાછા કાઢે કે અહીંયા કે તમારા બાપનું છે, અહીંયા કે તમારા બાપનું છે. અમે આવા ભમડી ભમડીને પાછા આવા. કેટલો લોકો સાથે અમારે વાત ઝઘડા કરવાના, એના માટે અમે પાછા પણ આવી શકીએ. એના માટે હવે ગાયો અમે રોડ ઉપર લાવીને ઊભા છે. અમુક ગાયોને ઘાસ ચારવાની બહુ બહુ મોટી ને મોટી તકલીફ છે.
શું તકલીફ છે? તમે વન વિભાગનો પ્રશ્ન કહો છો, શું તકલીફ છે?
શું તકલીફ? આ ગાયો માટે અમે એમ બાળક જંગલ વન વિભાગ વાળે અમને એમ નથી કીધું કે તમે રોકો, નકર હવું કરે એવી રીતને અમે કરી દીધું. અમુક લોકો રોકી દીધું ને આ ગાયો રોડ ઉપર આવી, નકર કે જંગલ ખાતું કેને માટે છે? આ જાનવર માટે છે, ગાયો માટે છે, પશુપાલન માટે છે. એને બાજુ રોકી દીધું. ચારે મોરે ચાર ગોમોને અખબાર થઈ પૂરી મોરી રોકી દીધું છે.
તો વન વિભાગ દ્વારા દબાણ તો ખુલ્લું કરવામાં આવ્યું હતું.
નથી આવ્યું સાહેબ. એમ તો આયા તે ખાલી થોડું એક વીઘો 2 વીઘા એમની હાજરી બજાવીને જતા રહ્યા, એમની ફરજ બજાવીને જતા રહ્યા. બીજું બધું બાકી છે એમનું એમ છે. એ મુદ્દા ઉપર આવે એટલે ખબર પડી જાય કે છે કે નથી એમ. કોઈ મોટા આગળથી સાહેબો આવતા નથી, વચમાં ને વચમાં ઘોળાઈ રહ્યું છે.
કેટલું દબાણ અંદાજે ખુલ્લું કર્યું હમણાં?
મોટે પાયે હમણાં ખોલાવ કરાવ્યું એ લોકોને કે 7-8 વીઘા જેવું.
બરોબર.
બીજું બધું બાકીનું બાકી છે.
કેટલું છે અંદાજે?
અંદાજે તો કોઈ હવે 300-400 વીઘા જેવું હશે. હા.
તમારી શું માંગ છે?
અમારી માંગ બસ એ જંગલ ખુલ્લું કરાવો, ગૌ માતા ચરાવો એ. હા.
શું નામ છે? કાકા, શું તકલીફ
હા સાહેબ, આ તકલીફ તો સાહેબ ઘાટાસી નથી કે અમારે આ ગાય પશુપાલન છે, કોઈ વગડે જવાની કોઈ જગ્યા નથી. બધો વગડો બધો આદિવાસી બધે વગડો બધી રોકી દીધો, બધી વન રોકે, કોઈ ઠાકોર આદિવાસી બધી રોકી દીધો. આ ગાયો હવે રાડ કરી, આ વોળે ખાદરે ગાય રોકીને ઊભા છે. કોઈ અમારો સરકાર હોભળતું નથી, રાડ હોભળતું નથી. આ ગાયો કો બાપડી રાડ કરે છે અને વગડો બધો રોકાઈ જશે. જો આ પશુપાલન 1000 ગાય છે, 1000 ગાય બાપડી આ રોડે રોડે ઊભી છે ગાય. હા.
અને જો ગાય જો વગડામાં જાય, જો રળી જાય તો ચસકા મારી વસ્તી મારે. જંગલ કો હબળ રોકી છે તો પશુપાલન નો હબળમાં આવે બા સાહેબ.
તો વન વિભાગે હમણાં વચ્ચે
તો વિધામાં બાબા આવ્યું જો આવું ચારેક વીઘા જેવું ખુલ્લું કરી જતું રહ્યું.
બાકી?
બીજું બાકી તો કોઈ આખો બગડો બધી રોકેલો છે. આખો બગડો હબળો બાય મકીઓ ઊભી, બાય ધોન ઊભા, બાજુ બાય વાવ્યું છે તો એને હબાડવામાં આવે, બધું રોકેલું છે. અને હમણાં અમારી માગણી 1.5 વર્ષથી, અમે દોઢ બે અઢી વર્ષથી માગણી મારી છે, પણ તો કોઈ અમારું હોબળતું નથી.
શું તકલીફ છે કાકા? કેમ તમે આ ગાયોને લઈને રોડ ઉપર ઉભા છો?
બધું જંગલ સાહેબ ફીટ થઈ ગયું છે, એના માટે અમે રોડ ઉપર લઈને ઉભા છે. બધું વસ્તી દબાઈ લીધું, કોઈ ખુલ્લું છે નહીં, અધિકારીઓ કોઈ અમારું વાપરતા છે નહીં. કે થોડું ખાલી બે ચાર વ્યક્તિનું હટાવીશું, બીજું બધું એમ એમ છે. અમારે જવાનું કે ચોમાસાના ટાઈમ અમે કહીએ છીએ, ઉનાળા શિયાળા તમે બહાર લઈને જઈએ, પણ અત્યારના ચોમાસાના ટાઈમ અમારે સાહેબ ક્યાં જવાનું? એના માટે આ સરકારને અમારા જોડે આટલી વિનંતી છે.
કેટલા સમયથી તમે તમારી માંગ છે જંગલ ખુલ્લું કરવાનું?
12 મહિના 1.5 વર્ષથી સાહેબ બસ માંગ છે.
તો શું કહે છે વન વિભાગ?
બસ હટાવશે હટાવશે એમ કરીને ટલાઈ જાય સાહેબ, કોઈ અમારું વાપરતું નથી.
આજે તમે ક્યારના ગાયોને લઈને ઉભા છો?
અત્યારે તો 8 વાગ્યાથી.
બરોબર. શું કરશો આ ગાયોને લઈને?
પણ શું કરે, સરકાર જે નિકાલ લાવે એ સાચું સાહેબ, અમારું તો હવે શું ચાલે?